ભાઈ, ક્યાં જવાનું છે આપણે?
હા, આજે જઈએ આપણે છત્રાલ.
શું કે ભૂમિ, ક્યાં જવાનું છે? ભૂમિ તો શરમાઈ જાય ભાઈ. બોલો મિત્રો, જય દ્વારકાધીશ. આજે મારા નવા વિડીયોમાં સ્વાગત છે. બોલો ભૂમિ, શું કેવું છે? અંધાઈ ગઈ ભૂમિ તો.
ચલો, હેપી લાભ પાંચમ બધાને.
તો બધા મિત્રોને લાભ પાંચમની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના મારા વિડીયોમાં અમે ક્યાં જઈએ છીએ બધું તમને બતાવીશું. શું કેવું ચિરાગભાઈ, ક્યાં જવાનું છે આપણે?
હા, આજે જઈએ આપણે છત્રાલ.
શું કે ભૂમિ, ક્યાં જવાનું છે? ભૂમિ તો શરમાઈ જાય ભાઈ. બાકી આગળ વિડીયોમાં મળીએ આપણે. ટાટા. તો મિત્રો જુઓ, અહીંયા ફેક્ટરીના આપણા આવે છે, બધા મહિલા મંડળ બેઠું છે અને અહીંયા મુહૂર્ત અંતર્ગત મશીનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. તો જુઓ, કંઈક આ પ્રકારનો નજારો છે. આ ભૂમિના હસ્તે પણ કરાયું છે. જો જતીનભાઈ અને ભૂમિ ભૂમિ તિલક કરે છે. અને આ જુઓ, ભૂમિના હસ્તે તિલક થઈ રહ્યું છે મિત્રો અહીંયા. આ જતીનને તિલક કર્યું. વાહ વાહ, હવે ચોખા પણ ચડાયા અને હવે મશીનને પણ ચોખા ચડાયા. તો હવે માસાની વારી, એ પણ હવે મશીનને સ્ટાર્ટિંગ કરશે. મિત્રો, બધા ફેમિલીના બધા લોકો બેઠા છે અહીંયા અને અહીંયા મશીનનું કામકાજ ચાલુ. તો મિત્રો, અત્યારે છત્રાલ ખાતે મારા માસાના ત્યાં એમના ફેક્ટરીના અંદર લાભ પાંચમના અંદર શુભ મુહૂર્ત કરીને અત્યારે અમે જઈશું આગળ ઘરે. મળીએ આગળ વિડીયોમાં.
સારું સારું.
દેશી ખાવાનું.
દેશી ખાવા
ના આવ્યો.
કેવું લાગ્યું ખાવાનું? મસ્ત લાગે છે, બોલતા નહીં.
ચાલો ચાલ.
હા, કેવો ટેસ્ટ લાગ્યો એ તો કહો
બોલો જય સીતારામ.
બઢિયા બઢિયા.
તને. બધા ફેમિલીમાં ગપસપ ચાલી રહી છે મિત્રો. શું કહેવાય આને?
ઉપર નહીં બોર્ડ માર્યું.
આ કાજુ
પિસ્તા બધું છે આમાં, એટલે બદામ આમાં, એટલે કાજુ છે.
સારામાં સારું કયું છે આમાં?
મેં તો આ ખાધું.
કેવું લાગ્યું હતું?
મસ્ત લાગ્યું.
ચલો, તો પછી આ આપણે ઉઠાઈએ.
ગળું ખરાબ થાય.
તો મિત્રો, જો દિવાળીના અંતર્ગત બધી લાઇટોથી શણગારેલું છે આજુબાજુ. અને અહીંયા એક કામથી આવે તો મારા. અને આ બાજુ જો બધા દિવાળીમાં ખબર છે બધા રાંધેજાના ગરબા પણ થતા હોય છે, તો બધા ગાડીઓ પણ પડી છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ, બાકી મળીએ આગળ. જય શ્રી રામ.